નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara live twenty four seven. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાયાવદરમાં સ્વ હેમાનીબા ચુડાસમાની નવમી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે રક્તદાન તથા સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો. સ્વામિનારાયણના સંતો શાસ્ત્રી હરિપ્રિય સ્વામી, પૂર્ણપ્રકાશ સ્વામી, શાસ્ત્ર શાસ્ત્રી નારાયણ સ્વરૂપદાસજી સહિત સંતોએ દીપ પ્રાગટ્ય કરીને કેમ્પને ખુલ્લો મૂક્યો. કેમ્પમાં સૌરાષ્ટ્રના નામાંકિત કેન્સરના ડોક્ટર ગૌતમભાઈ માકડિયા, ત્રિશાંત ચોટાઈ સહિત વિવિધ રોગોના ડોક્ટરો રહ્યા ઉપસ્થિત. આ કેમ્પમાં આર્મીના કર્નલ વિક્રમસિંહ ચુડાસમા, ડીઆઈજી રાજેન્દ્રસિંહ ચુડાસમાના હસ્તે ઓપરેશન સિંદૂરમાં સેવા આપનાર આર્મી મેનનું કરાયું સન્માન. સ્વરોગ નિદાન કેમ્પમાં પાંચસો જેટલા દર્દીઓ તેમજ બસો છ રક્તદાતાઓએ આપી સ્વ હેમાની બાને શ્રદ્ધાંજલિ અર્પી. ઇન્દ્રવિજયસિંહ ચુડાસમા પરિવારની સેવાને બિરદાવવા પૂર્વ સાંસદ રમેશભાઈ ધડુક, ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા, પ્રવીણભાઈ માકડિયા ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ ઇન્દ્ર વિજયસિંહ ચુડાસમા, પ્રમુખ શ્રી રાજપૂત સમાજ ભાયાવદર. ભાયાવદર રાજપૂત સમાજના આંગણે આજે સ્વર્ગસ્થ કુમારી હેમાનીબા ઇન્દ્ર વિજયસિંહ ચુડાસમાની નવમી પુણ્યતિથિ નિમિત્તે એક મહારક્તદાન કેમ્પ અને સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરેલ છે. અત્યારે યુવાનો ખૂબ મોટી સંખ્યામાં રક્તદાન કરી રહ્યા છે અને પાંચસો કરતાં વધારે દર્દીઓ અત્યારે સર્વરોગ નિદાન કેમ્પનો લાભ લઈ રહ્યા છે. આ સેવાકીય યજ્ઞમાં આ વિસ્તારના ધારાસભ્યશ્રી, સંસદ સભ્યશ્રી, સૌરાષ્ટ્રમાંથી અલગ અલગ રાજકીય મહાનુભાવો, અમારા ઢાંક સ્ટેટ, સૌરાષ્ટ્રમાંથી રાજપૂત સમાજના સૌ આગેવાનો, પ્રમુખશ્રીઓ, સામાજિક દરેક લોકો આ સેવાકીય યજ્ઞને બિરદાવવા માટે આજે અહીંયા મોટી સંખ્યામાં બધા હાજર રહ્યા છે. અને ભાયાવદર અને ઉપલેટા આજુબાજુ વિસ્તારમાં પૂજ્ય લાલ બાપુની પ્રેરણાથી આજે કાર્ય છેલ્લા નવ વર્ષથી થઈ રહ્યું છે અને દર્દી નારાયણને આ સેવા યજ્ઞનો ખૂબ સારો લાભ મળે.
નમસ્તે મિત્રો, મારું નામ ડૉક્ટર ગૌતમ માકડિયા છે. શાશ્વત હોસ્પિટલ્સ રાજકોટના અન્વયે હું અહીંયા કેમ્પના માધ્યમે સમાજના જે દુઃખી અને ગરીબ અથવા તો મધ્યમ વર્ગીય લોકોનું કઈ રીતે હેલ્પ થઈ શકે, કઈ રીતે કલ્યાણ થઈ શકે, એના માટે આજે ભાયાવદર કેમ્પમાં હાજરી આપું છું. મને ખૂબ આનંદ થયો કે આટલી બહોળી સંખ્યામાં દર્દી નારાયણ, સાથે સાથે સામાજિક આગેવાનો, ઇન્દ્ર વિજયસિંહ ચુડાસમા સાહેબ અને એમની ટીમ, ઘણું બધું પ્રયત્ન કરીને આ બધું સરસ રીતે ગોઠવી રહી છે, જેનો ચોક્કસપણે સમાજને લાભ મળશે. આ સાથે લાગણી પણ વ્યક્ત કરું છું કે આ બહાને આપણી જે રહેણી કરણી, આપણી વિચારધારા થોડીક વધારે સારી બને અને આપણે કેન્સર અને એના જેવા બીજા ગંભીર રોગો પ્રત્યે થોડા વધારે જાગૃત થઈએ, થોડા વધારે અવેર થઈએ, જેથી ઓછામાં ઓછા આરોગ્યને લગતા પ્રશ્નો આપણી સોસાયટીમાં ઉદ્ભવે અને આપણે એક સારા રાષ્ટ્ર તરીકે ઉદ્ભવીએ. ધન્યવાદ.